એ આલિકા, ચમ રોવે છે? ગોરા પર ચમ રોવે છે? હા, અને ચમ રોવે ખાલી શું થયું? પણ શું થયું? ભલે ખરા આજે ચમ પેલા પૈસા
એટલે સોરાઈજી હું બોર ખાવા ગયો તો.
ચોકણ એટલે પણ તને ખબર ના પડે કે તમ પોત્રીસ હજાર રૂપિયા તો તું આડે મેલે બોડીએમ.
પણ જો કાકા, હું રસ્તેથી હેડ્યો હતો તને ને મન વિચાર થઈ ગયો, હું બોરો ખાઈને જતો રહું થોડા.
હા હા, અલા પણ બોરો ખા મને કે આપણે ગોળા નહીં ઘેર વળજે બોરો.
ના બાબા, તું શું કર્યું ખબર?
હા
હું બોરું તોડવા ગયો, ઠેલી હોય મેલી તે છે ને, આમ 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 એક બોરું લઈને ખાધો અને આમ થાય ને થઈ જતી જ નહીં.
હા હા, તો તું એકલો તો બીજું કોઈ હતું કારણ ખાલી કે મને?
ના ના, હું એકલો જ હતો, એકલો જ હતો.
હા હા, વાંધો નહીં. એટલે ચો ચોકન ખોડી તો બોડી ખોડી એટલે પણ એમ નહીં તો ખબર ના પડે, પણ બોરો આપણે ઘેર નહીં વળજે બોરો.
ઓવે ઓવે
એટલે તું ફટાફટ હેડી આપણે હેડ ગુતા હેડ ચો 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 ખોઈ ગયા.
મેં પેલે બોડી બોરા ખાતો, ઠેલી જતી
એટલે પણ બોરો બે તું તારા તું ખાલી બોરો મારે તો કેટલું નુકસાન કરાયું કે ચો ચો તું ફટાફટ ખાલી ઓય છે તો
કોઈ નતો ગયો. ઓવે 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 ગયો તો, ઓવે આવ્યો.
હા આ તો તો કોઈ તો થઈ નહીં જોઈએ. એટલે પણ તારા ઘેર બોરો છીએ નહીં આપણે ઉભા કહેજે મને બે બુડી વાળી છે બોરો કેવા આવ્યા છે પણ કહેજે ને તું તો અત્યારે ભલા માણસ નખર તો કેવો મેળ આવે.
તમે કીધું કાકા મેઠા આવી છે
એટલે પણ મેઠો એ વાત સાચી, પણ આ પૈસાનું જોખમ છે ને ખબર નહીં. પેલા બેટી વાળાને ફોન કરજો, જયંતિભાઈને ફોન કરી દો.
તે એને જે હું તો લાઈને આવ્યો હતો.
મેં ના પાડી પૈસા એટલે કીધું પૈસા ના હતા છોકરાને તમે તો એ વળી આજે આલી મેં ગયા. આ મને પૈસા ચિંતા નહીં પણ તારી ચિંતા હતી મેં યાર હેડ હાજી તું યાર. હા, આવું જોખમ આલી શું આવું કરે ચો ફરક છે પણ કજી અરે બોલે હેડ આમ તો એકલો હતો, બીજું કોઈ હતું ખાલી મને કે
અરે બોડી હવે હું એકલો જ હતો.
એટલે તારા અંગત કોઈ બીજું કોઈ હતો માટે છે તું માટે થી?
ના ના ના,
હા, ક્યાંથી કોઈ ખાલી કરી મને?
જો એક વાયકા હું આઈને ઉભો રહ્યો.
હા ઓય હા હા
હા, તે વળી ફેરી મેલી અને પેલે કામ બોરું વળી દીધું.
હા
આમ આમ કરીને આમ કરીને આમ ફાટીને લેવા ગયો ને તોડીને આમ કાઢું, પછી જોઈને થેલી હતી જ નહીં.
હા હમ હા, જો હું તને હું શું કહું છું ભાઈ, માર તને મારો નહીં, કશું કરો નહીં, પણ તું ખાલી યાદ કર કે તારા અંગત કોઈ હતું કોઈ હતું કે નહીં, ખાલી મને ખાલી એટલું કે.
નતા કાકા, કોઈ નથી, હું એકલો જ.
મારો વર્ષો છોકરો કહેશે કોઈ હતું નહીં, પણ ઠેલી ખોવાની છે, કોક તો હશે ગમે તે હોય. કશું તો છોકરો થઈ ચલાવવા છે ને સુખ શાંતિ ઘેર લઈને પકી જવું. લે વાંધો નહીં, હેડ તું પૈસાની ચિંતા ના કર કે પૈસા આપણે કાલ કમાઈ લેવા. તું છોકરા લે ને આપણે હેડ કરે. હા, કશું વાંધો હેડ, શું પૈસા જ્યાં જા હેડ. આપણે એવો મજા કરીને તો મજૂર કરી દે પૈસા.
એ કેટલા રહ્યા? મજા આવી ગઈ છે ને મારું બધું. શું છે લ્યા?
હે,
દસ રૂપિયા ખોવાના.
દસ રૂપિયા ખોવાના? મારું બેટું, ચાલો ચાલો, બધું સોનું રે, સોનું.
દસ રૂપિયા ખોવાના.
અરે રોઈને બધે. એટલે આ મારું બેટું, આ મારા છોકરાના દસ રૂપિયા ખોવાના તો મારો ગોતવા દે. હેઠ, કેટલા ખોયા? અમે હેઠ તા હમારા રાખતા હોય તો
હા, તને બોલ પણ ખોવાઈ જાય તો હું કરું?
આટલા
હા, આપણે આજે
આગળ લે, એમ કર હેડ, દસ રૂપિયા તો ઠીક છે, હું તને ઘેર જઈને વીસ રૂપિયા આલ દઉં. હેડ હેડ, રોઈને હેડ. બચારા છોકરાને વીસ દસ રૂપિયા ખોયા. કોડિયામાં બાપડો હકરી રોયો નતો, ના રોયો કેટલો રોયો, એની માને આટલું તાયો નહીં હોય એટલું રોયો બચારો. હેડ બેટે, એ મારચિયા, જો દસ રૂપિયામાં હાટું નહીં. દો જો પૈસા શું છે?
લે કાકા, આ તો મારા ભાઈબંધે ઠીલે, તમે ક્યાં લઈ લીધી?
એટલે મેલને હો, તું એ તારા ભાઈબંધ ભાઈબંધ કરાવવાનો. કેટલા જોવે બેટે તને? તો વીસ હાલું ને પચાસ હાલું.
વીસ રૂપિયા લીધું તા. હા, હાલની ઘરે જઈ.
હા રે પોરે. અરે હવે એમ કર, મારું બધું આ છોકરાના મારા છોકરાના દસ રૂપિયા ખોયા તો મારો છોકરો આટલું રોયો, અને પેલાના પોત્રીસ હજાર રૂપિયા મેં ઠેલી લઈ લીધી તો એનું મન દુઃખથી કેટલો રોયો છે અને આત્મા કેટલી બળી છે અને એના બાપે એને કેટલો માર્યો હશે અને કેટલાય રાત દાડો ચાર મહિના મહેનત કરી છે અને ભમરાજીને કેટલી આત્મા બળી છે બિચારાને. મારું બધું આ કોમ મારાથી નહીં થાય, કેમ કે ઓનાથી મૂર્ખો હું ના કહેવું કે હું જોણી જોઈને પૈસા લઈને ચોરી કરીને મારા છોકરાનો પેટ ભરો. આ સો દસ રૂપિયામાં મારો આટલો જીવ બળે છે તો ઉપરવાળો ભગવાન મારો રાજી ના રહે, બરાબર? એટલે ના, આ પૈસા મારે ભમરાજીને આપોઆપ ઘેર જઈને હાલવા જવું પડશે. હડલા બટે પાટણ નહીં જવું, ભમરાપાન ઘેર જવું છે, ચા પાણી કરી આવો.
હલો.
ભમરાપાન ઘેર જઈ ચા પાણી કરી હડો હડો. આટલું બધું સાહસ ના કરાય.
પૈસા આપણે જ્યાં ચાર મહિનાની મહેનત માથે પડી હો.
તો આ હું શું કરું?
કેટલા કેટલા માટે બોલ, રાત દાડો મહેનત કરી કરી અને કપા આપણે કરે તો ને એના પૈસા જ્યાં કહો વાંધો નહીં, આપણા આપણા હશે ને મહેનત ના તો ચોય નહીં જાય.
તો હાથે આવશી તો.
બસ કશો વાંધો નહીં. આપણે તો આપણે થોડી મહેનત કરી.
હે ભમરાજી, હે
કાકા,
હે હે આમ પડામ તો હરા.
હા, છોકરાને થેલી ખોવાની હતી હોય તે જો તો થેલી ખોવાની હતી, પૈસા હતી કોઈ પૈસા આલ્યા હતા.
હા, શેની ઠેલી?
મેં જ્યાં પેટી ભરાવે ને રૂ,
હું અને પણ આ ચમ ના હું મોઢું સાજુ ઉતરી ગયેલું કરીને ફરો પેલા મને.
શું વાત કરે, અમે જ્યાં પેટી રૂ ભરાવી દઉં પાંત્રીસ હજાર રૂપિયા મળ્યા હતા.
હા,
તે મેં પેલા ભાઈ ના પાડી જોનથી ભાઈ, મેં તો ના હાલતા તો છોકરાને પૈસા હાલે. છોકરો બોરો ખાવા ગયો તે ઠેલી જો પડી મેલી, તે ભૂલી ગયો.
એટલે પણ વાત સાચી તમારી કેવી.
તે હું ગોતી ગોતીને કંટાળીને આવ્યો, શું કરું કહો.
એટલે પણ તમે એવડા છોકરાને ઠેલી હલાય ભમરાજી? તમે હવે સમજણા માણસ થઈને મારે તમે શું કહેવું કહો? તમે પેઢીવાળા તો કે, પણ તમારે તો વિચારવું પડે કે આ છોકરાને પૈસા હલાય કે ના.
મેં પણ ભેટીવાળા ના પાડી હતી, મેં તું પૈસા છોકરા ના હાલતા.
અત્યારે જમાનો તો જુઓ છો, કળજુગ જમાનો હડા આવડું ચાલી રહ્યો છે.
મેં ફોન કર
દસ વીસ રૂપિયા ઓલે અત્યારે વસ્તી ખૂન કરી નાખે છે અને તમે ચાલીસ પોત્રીસ હજાર રૂપિયા કહો એટલે ચાર મહિનાની મહેનતના પૈસા ગણજો તમે.
એટલે મેં ભેટીવાળા ના પાડી દીધું, ના હાલતા.
હા,
પણ ભેટીવાળા શું મને ફોન કર્યા પહેલાં છોકરાને પૈસા આવી દીધા અને આ છોકરો નીકળી ગયો.
આ તો સારું કર્યું.
હા
હકીકતમાં હું તમને જે સોય જણાવું છું, તમારો છોકરો રસ્તામાં નીકળ્યો તો બરાબર, પણ આ જંગલના કારણે અમે તમારા છોકરાને બોરા ખાવાના મોહલે હું જંગલમાં લઈ ગયો, હું લઈ ગયો તો મારે શું કે મને છોકરાએ કીધું હતું હકીકતમાં કે બા અમે બોરા પૈસા છે, પૈસા છે કે પૈસાની વાત છોડો તમે પેલી કે અમે પૈસા છે બાકે.
બોલો. હા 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 તમે લઈ જતા? હા તો તમે નડે પૈસા? હા
અને મેં કીધું તાર ડોહો છે જો ભમરો કહે તો કે ઘેર છે ને કે હું પૈસા લઈને આવું, અમે ચાલીસ પોત્રીસ હજાર રૂપિયા છે.
હા હોવા હોવા પતી જતા
અત્યારે તમે એટલા બધા પૈસા મિલીને છોકરાને કોઈક પૈસા તો ઠીક છે પણ કોઈક મારી નાખો તો છોકરો તમારો આખો જિંદગી ખોઈ બેહો જ ને.
કોઈ બી વાત નહીં, પણ હું કહું છું કે મારી ગલતી છે.
હે જો
મેં પેલા ફોન કરીને કીધું ખરા લાઠીવાળા ભાઈ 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 ને દુકાનવાળા એને, પણ મને ફોન કર્યા પેલા છોકરાને પૈસા આવી દીધા.
હમ પૈસા તો કાલે કમાઈ લો જ.
અને આ મૂર્ખો આ મૂર્ખો તો એમ ના કીધું કે મારા કાકો આવશે લેવા લઈ આવતો રહ્યો.
ના ના પૈસા તો કાલે આપણે જીવતા બેઠા છે ને તો કમાઈ લે બરાબર. આ છોકરો હવે આવડો થયેલો છોકરો મળશે તમને?
ના મારે મારે કહું તો મારી ભૂલ છે, હું સ્વીકાર કરું, પણ શું કરું કહો હવે મારે તો.
હે આ તમારા પૈસા લ્યો સલામત એમને એમ જ છે બરાબર.
હે હાર્દિક, તમે મળ્યા?
મળ્યા નહીં, મેં લીધા ત્રા મળ્યા હોત તો સારું થતું ને.
હે મૂર્ખાજી, તમારો આભાર હો, તમારો ખૂબ ખૂબ આભાર હો મારા યાર.
તાણે તારે મળ્યા નહીં, મેં હાથે કરીને લીધા ત્રા. કેમ કે મને એમ થઈ ગયું હતું કે આ મારા ભાઈબંધનો છોકરો કોક વસે, તારે આ ભાઈબંધીને એમને એમ ના રખાય, સમજ્યા કે ને?
પણ તમે મારા ભાઈબંધ છો ખરેખર. મમ આ છોકરાને પૂછ્યું કે કોઈ હતું? મને કોઈ નતું. આરામ પૂછો.
પણ એને શું બચારા બીકનો માર્યો ના કહેતો હતો કે એને હમણાં કે મારા પપ્પા મારશે મને.
હા પણ હું એ પૂછે ને ટપોરો નહીં રહ્યો. તમે હવે એક કામ કરો, હવે ઘેર હેડો.
આ વાત આજે ના પ્રભુ, હવે હું ચા પાણી દીધો દાડો બજારમાં ગોટૈયા ખાવા આવશે આપણે.
વાપરો, તમે ગમે તે હોય તમે આજ મારા ઘેર હેડો.
ના આજ નહીં આવ્યું, હું સ્પેશિયલ આ તમારા પૈસા માટે જ ભરપૂર આવ્યો છું.
ના પણ તમારે આયા ને તમે બહુ મારા માટે બહુ ઉપકાર કર્યો, કારણ કે મારી ચાર મહિનાની મહેનત મારી.
એટલે એટલે મને બીજું કોઈ વિચાર નતો, બીજું કોઈ નહીં.
બોલો મેં મૂર્ખાજી.
તમારા પૈસા તો આજ છે ને કાલ નહીં બરાબર. આ છોકરાને કોઈક મારી નાખો ને પૈસા લઈ જતો બરાબર, પૈસા તો કાલે આવો.
નહીં સાચી વાત. ના ના મારા હાથ સાચી છે. હોવે
મેં વિચાર કર્યો કે આ ભભરાજીએ ગોઠવણ કર્યું છે, આટલા છોકરાને પૈસા આલો, એટલે મેં હાથવીને એને ખબર નથી પડવા દીધી, થેલી લઈ લીધી.
હા ના તમે હા જબરદસ્ત કર્યો.
તમારા પૈસા ગણી લો ભરપૂર.
ના ના તમે તમે આને પૂરા છે વિશ્વાસ છે તો મોં લીધા તો તમે નાખો તો.
હે તાર ના પણ મો ના લઉં યાર, ખરી મજૂરીના પૈસા છે તમારે યાર.
ના ના તમે તો તમે ઘેર હેડો, રોટલા ખવડાવો.
ના હવે ઘેર હું નહીં આવું હોય તો એક દાડો આવીશું.
હા રોટલા ખવડાવો.
તમે તાર જો હું આ છોકરાને હવે મારે બાલ કપાવા છે ને અત્યારે જુનાગઢમાં જ આવું છે.
હા આવો તમે હડો તો હું હોત ના આવું હો.
હો હાર હોતા હોય એ આવજો તાર.
હું તમે ઘેર આવું હો.
આજે અમારા ઘરે
એ ભલે ભલે.
હેડ આડી ઘરે હાર્દિક નથી
રમવા આવજી. હા.
મારું કેટલો મન રાજી થઈ ગયો.
કહેતો કે આપણા ખરેખર આપણે મહેનત પૈસા હોય ને, જો આપણા મહેનતના પૈસા હોય ને તો જાય ના, જો હરમનો રૂપિયો હોય તો રહે નહીં. એટલે આપણે હેડો હવે શાંતિ કહે છીએ મળી જાય પૈસા હો, મહત્વના છે.